જય દ્વારકાધીશ. આજે હું તમને એક વાત કહેવા જઈ રહી છું. તમે મને જેટલો ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો, મારા ભાઈ, મારી બહેનો, બધાને તમે મારી પરિવાર હો. આમ તો જોવા જાવ તો તમે મારો પરિવાર જ છો. અને હા, તમે જેટલો મને ઇન્સ્ટામાં, ફેસબુકમાં, બધા એમાં સપોર્ટ કરો હો, એટલો મને યુટ્યુબમાં પણ સપોર્ટ કરો. યુટ્યુબમાં પણ ફોલોવર મને ફોલો કરો, લાઈક કરો. તમારી એક લાઈક, એક ફોલોવર મારા માટે કેટલું મહત્ત્વ છે એ તો હું જ જાણું છું. કોઈ પણ નાના મોટા યુટ્યુબરને તમે ફોલો કરો કે તમે લાઈક કરો, તમે કમેન્ટ કરો સારી, તો એને અંદરથી કેટલી ઉત્સાહ જડે એ એક વીડિયો બનાવતું હોય એને જ ખબર હોય. અને બીજી વાત એ કે મને બહુ બધું વિડીયામાં મારે કોઈ આવવાનો શોખ નહોતો અને વિડીયા મારે કોઈ બનાવવાનો પણ શોખ નહોતો. માણસને કહેવાય ને કે માણસને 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 હાલાત હોય ને એવો, એ શું કરાવે ને શું નક્કી ના હોય. અને માણસના મેણા પણ આપણને શું કરાવે એ પણ આપણા નક્કી ન હોય. અત્યારે મને ઘણા બધા માણસ કે, ઓહો, વિડીયોમાં કેટલું કમાય છે, ઓહો, વિડીયોમાં તો બહુ કમાતી હે, ઓહો, સેલિબ્રિટી આવી સેલિબ્રિટી, એમ ઘણા મને એ ભલે દિલથી એમ નથી કહેતા કે તું વિડીયોમાં કમા, પણ એ અંદરથી એ મને સંભળાવવા માંગે કે તું કેટલું કમા ને મતલબ સંભળાવવા માંડે માંગે છે. એટલે હું તમને, મારા ભાઈને, મારી બેનને, તમે બધા મારી ફેમિલી હો, બધા મારો પરિવાર હો, એટલે હું તમને એક જ વાત કહેવા માગું કે મને જેટલો ઇન્સ્ટામાં, ફેસબુકમાં સપોર્ટ કરો છો એટલો ને એટલો યુટ્યુબમાં પણ કરો. યુટ્યુબમાં મારી આઈડી શાંતિ રાજપૂત બ્લોગ કરીને છે. પ્લીઝ મહેરબાની કરીને મારી એક એટલી રિક્વેસ્ટ છે. હા, આ વીડિયો વરે જોશે એટલે વરે કહેશે, ઓહો, એ તો બધે ભીખ માંગે રહી. પણ આમાં મારી કોઈ ભીખ માંગવાની નહીં. તમારું મારું હક છે તમારા પાસે, કારણ કે તમે મારો પરિવાર હો. પરિવાર પાસે માંગવાનું હરેકને હક હોય. એટલે જ હું તમને કહું છું કે મારો પરિવાર, મારા ભાઈ બહેન બધા થઈ અને મને યુટ્યુબમાં પણ એટલો જ સપોર્ટ કરો. બાકી તો કાંઈ મારી ભૂલ થઈ હોય તો મને માફ કરી દેજો બોલવામાં. મને યુટ્યુબમાં એક હજાર ફોલોવર, ચાર હજાર કલાક વોચ ટાઈમ પૂરું કરી દો.
અને હા, મારી તમને મારા આખે આખી મતલબ હું આટલી ત્યાંથી શરૂથી જ કહાની હું તમને કહેવા માગું છું મારી, કે શું મારા હારે થયું, શું મેં કર્યું, બધી કેવી મારા હારે ઘટના ઘટી, કેવી ના ઘટી, બધું તમને કહેવા માગું, કારણ કે તમે મારી ફેમિલી હો, તમે મારો પરિવાર હો, એટલે મને તમે સપોર્ટ કરો ને એના ઉપર પણ આપણે વીડિયો બનાવશું. યુટ્યુબમાં પણ સપોર્ટ કરો એટલો ને એટલો. બધાને હું કહેવા માગું, ઇન્સ્ટામાં મને એટલો સપોર્ટ તમે કરો હો ને યુટ્યુબમાં પણ કરો ને ફેસબુકમાં પણ કરો. ફેસબુકમાં મારે શાંતિ રાજપૂત હે, યુટ્યુબમાં પણ શાંતિ રાજપૂત હે આઈડી, અને ઇન્સ્ટામાં પણ શાંતિ રાજપૂત હે. અને હા, ઇન્સ્ટા ઉપર પણ, ઇન્સ્ટાની આઈડી ઉપર પણ લિંક આપેલી છે યુટ્યુબની. માણસને જે કહેવું હોય કે મને કોઈ ફરક નથી પડતો, કારણ કે મને જે માણસ માણસને મોઢે વાત કરે ને આપણે રૂબરૂ, એ માણસ ચાર પાંચ અડધી જગ્યાએ કહી આવશે વાતો. બાકી તમે જે મારો પરિવાર હો, તમે જે મારી ફેમિલી હો, તમથી હું વાતું કરું ને તમે ક્યાંય ક્યારેય નહીં કહો, એ મને પાક્કું ખબર છે. અને વાત કરશો તો પણ સારી કરશો. ભલે પાંચ ટકા એવા કોક હોય ખરા ખરાબ કેનારા કે ઓહો આ વિડીયા બનાવીને જોતો કેવા મૂકે, અને એનાથી કોઈ ફરક ના પડે. બે માણસ સારા જ હવાવાળો હોય અને એક ખરાબ હોય તો આપણે ખરાબ સામે ધ્યાન દેવાની હોય કે સારા સામે? જે આપણને બે વ્યક્તિ સારા હોય ને એક વ્યક્તિ ખરાબ હોય તો બે વ્યક્તિને આપણે ધ્યાન દેવાની હોય, બે વ્યક્તિ લારે, બે વ્યક્તિને આપણે જાણવાનો, એક વ્યક્તિ નહીં, એમ હાલ્યા કરે. એટલે મારું કહેવાનો મતલબ એ જ છે કે યુટ્યુબમાં પણ મને સપોર્ટ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ. ભૂલચૂક કાંઈ મારી થઈ હોય તો મને માફ કરજો મારે બોલવામાં, કારણ કે મને બોલતા કેમેરા સામે નથી એટલું આવડતું. છતાંય ઓટા ગોટા વારી દઉં અગડમ બગડમ કરી, છતાંય તમે મને આટલો સપોર્ટ કરો એટલે મને અંદરથી ખુશી મળે કે ના, મને આટલો સપોર્ટ કરે.